ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ્સને લઈ અને હાઈકોર્ટમાં પિટિશન. યોગ્ય મંજૂરી વગરના અને ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ્સ લોકો માટે જોખમી હોવાની રજૂઆત. મળેલી પરવાનગીથી વિપરીત બેનર્સ અને હોર્ડિંગ્સ ઠેર ઠેર લાગ્યા હોવાની રજૂઆત કરવામાં આવી. ભારે પવન અને ચોમાસાની ઋતુમાં આવા બેનર્સ અને હોર્ડિંગ્સ તૂટી પડે તેવી શક્યતા હોવાની પણ રજૂઆત થઈ છે. ચોમાસામાં લોકોના જીવ જોખમમાં મુકાય તે પહેલા હાઈકોર્ટ હસ્તક્ષેપ કરી જરૂરી નિર્દેશો આપે તેવી માંગણી કરવામાં આવી.
આગામી દિવસોમાં ભારે ચોમાસું આવવાની શક્યતા છે અને એ ચોમાસા દરમિયાન સ્ટ્રોમ વિન્ડની અંદર આ બોર્ડો પડે તો નીચે ચાલનારા રાહદારીઓ કે વાહન ચાલકો, રિક્ષા, સ્કૂટર જે જતા હોય એના પર પડે તો જીવ જોખમમાં આવે એવી શક્યતાઓના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના આદત પ્રમાણે કોઈપણ આવી નાગરિક અરજી કરે તો એના પ્રત્યે સહેજ પણ ધ્યાન નથી આપતા અને આની અંદર અનેક કૌભાંડો થયેલા છે અને કોર્પોરેશનને સહેજ પણ દરકાર આવા માટે નાગરિકોની નથી પડી. એટલા માટે આ પીઆઈએલ અમારે આની નામદાર હાઈકોર્ટ સમક્ષ દાખલ કરવી પડી અને નામદાર હાઈકોર્ટે 48 કલાકમાં મ્યુનિસિપલનો જે કાઉન્સિલ હોય એને કોપી આપવાની અને હુકમ કર્યો અને આવતા શુક્રવારે 21 તારીખે એની સુનાવણી રાખી.